આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રણુજાની પાસે એક રોજકા કરીને ગામ હતું. એ ગામની અંદર Pasa patel અને એમના ધર્મપત્ની Puji Patlani રહેતા. અને Pasa patel સો વીઘાના ખાતેદાર હતા. અને એક દિવસ Pasa patel પોતે એમની વાડીએ કામ કરવા માટે ચાલ્યા આવે છે. હા પાસા કાકા, હા. Pasa patel એમની વાડીએ કામ કરવા માટે આવે ત્યારે Pasa patel શું કહેવા લાગ્યા?
એ Pasa patel મારું નામ, મારે છે કેવું કામ.
Pasa patel મારું નામ, મારે છે ખેતીનું કામ.
પટેલ મારું નામ, મારે છે
Pasa patel મારું નામ, મારે છે ખેતીનું કામ.
હરિયું જો હે કળિયું જો હે જો હે ગોતર દે.
હળિયું જો હે કળિયું જો હે જોતર જોશે બે.
Pasa patel મારું નામ, મારે છે ઢેકલનું કામ.
રાસપરાણો આત્મા, રાસપરાણો આત્મા રાખી હૈયે. Pasa patel મારું નામ, મારે છે ખેતીનું કામ.
મારું નામ, મારે છે
હે Pasa patel મારું નામ, મારે છે ખેતીનું. Pasa patel એકલા એકલા એમની વાડીએ કામ કરે છે. હા કિશોરભાઈ, હા. હા મોજ. હાથેથી હું હળિયું આખું ઢેફા કાઢું દાદા. હા કિશોરભાઈ, હાથેથી હું હળિયું આખું ઢેફા કાઢું દાદા. ડાપ દરોડી તોડી નાખું, ડાપ દરોડી તોડી નાખું, ખેતર કરું સોકા. Pasa patel મારું નામ, મારે છે ખેતીનું કામ. Pasa patel એકલા એકલા કામ કરતા કરતા થાકી જાય. Puji Patlani નથી આવ્યા ત્યારે Pasa patel શું કહેવા લાગ્યા?
એલા ડોશી હજી આવી નહીં, ક્યાં વાહે રહી ગઈ છે ઈ? તડકો થાહે તડકો, આમ બપોર થયો હજી તોય આવી નહીં. લે હાવ થાકી ગયો. એલા ક્યાં ગઈ?
ત્યારે પૂજી પટલાણી ભાત લઈ એમના ખેતર તરફ ચાલ્યા આવે છે.
બહુ મોડું કરે હો, પણ આ કામ કામ કેટલું છે ને આ આવતી ન હબ. હબ ઉતાવળી આવી લે ઉતાવળી. અહીંયા હું હાવ થાકી ગયો ને તને વળું વળું હાલું એમ થાય. અહીંયા ડોસવારે વાતું ઓછું કરતી હો તો.
અહીંયા આવીને કામ શું કર્યું?
આ આપણે કેટલું કામ છે અહીંયા ખબર છે? ઉભાર હારો કર્યો અત્યાર સુધી.
પાણી વાળ્યું જ નહીં.
પાણી લાઈટ હોવી જોઈએ, નેર આવે નેર, અહીંયા લાઈટ જ ન રહેતી.
એટલે કો છે કો
પણ કોહ એકલો હાકું.
આ મોટા ઢાંઢા જેવું છે તે કોઈ એકલો આખું
હા ભારે તું દુબળી પડી ગઈ લે. તારે હારી લગ્ન કરીને આવ્યો ને તેદુની તું આવીને આવી છો.
આવીને આવી છું એમ?
હા
ગઢી તો થઈ ગઈ. અને મને કઈ કામ કરવા નથી મોકલી હો.
તો તો હું અહીંયા પાંચસો વીઘામાં એકલો કામ કરું? આપણે સે છોકરા કઈ થી આપણે કોઈ કોરો આપે
છોકરા નથી, પણ મને તમારે હારે કામ કરવા નથી મોકલી હો.
તો ખાવા મોકલી
હું તો રોટલા કરીને તમને રાંધીને ખવડાવું.
તો પછી એ ખવડાવવું જોઈએ ને તેની એમ.
આવી તો છું અને હવે કામ કરવા માંડો, કામ હજી બપોરે નથી થયા
હા મુનો બોલતી હો તું
તો હું કરું? આ પાંચસો વીઘા સંભાળવાની છે.
તે તું સંભાળા છો, હું સંભાળું છું.
કેમ મોડું છું? સાઈ તો ક્યાંક મૂકીને આવ્યા.
આ તે હબ ગુડાવું જોઈશ.
હું હબ ગુટાય આખું ઘર ઢંઢોળ્યું, તને સાવી મળી. હવે લઈ લેજો સાવી. આ કડીમાં
આ તો તું રાખ, બીજું હું વ્યવહાર તું કરજે.
ખાઈ લેજો. કાંઈક આપો વ્યવહાર કરે ને હું એમને વ્યવહાર થાય.
આ તો સાવી તો લઈને આવી તું.
સાવી હું ગળાવી?
તમારે કોઈ હાલતું ના લાગતું પાછા કા
લગ્ન કરીને આવ્યો તે દુનો આમ નામ છે મારે.
હમણાં કાકા
કામ કાંઈ કરવું નથી. એ લાલ બીડી પીવા અને તો સામના સાના ઠામડા ઢોળી નાખવા.
ઉપર ઊભી રે ઊભી રે તું. એ હાલો, હું બીડી પીધી મેં
ના ના
કા?
આવી તારા તો ઉતરા ખાવ.
આ ઓલા પણ એ ચેતનભાઈ ઓલા શેઢીલી હાથ કરતા હે કે આવો માવો ખાવા, પણ હું ગયો કોઈ
હું થોડી અહીંયા આવી ખબર હોય.
ઓલા શેઠે ઝવેરભાઈ હાથ કરે, હું ગયો કોઈ.
અને ભાઈ બંધો દાદા
ઓલા પણ સંજયભાઈ, ઓલા સંજયભાઈ ઓલા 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 ઉપલા શેઢે રે ઈ.
હું એ હા ન્યા જતા
હે ન્યા નો ગયો એમ કામ જ કર્યું મેં બાપા.
ઠીક, તો તો મોઢા પરથી ખબર પડે એ તાજું મોઢું છે, પછી ઓળેલો છે કઈ?
કાંઈ નહીં, પાંત્રીસ નો માવો ખાવા ગયો.
જો મને જ ખબર હોય ને ત્રીસ ત્રીસ વર્ષ છે મારે ધણી લખણ કેવા હોય.
હા
પૈસા આપવાનો ભાંગ ભૂલી ગઈ.
લ્યો, ભાંગે ભૂલી ગઈ.
હા,
તો લખણ હોય ને તો રખાય હારી,
લખણ તો હારી જ છે, પૈસા નથી. લખણ વગરની માગતી છો
તો બંધ કરી દેવાય.
અહીંયા રહેવાનું?
હા,
એ તો હારા મારામાં આવતી હતી તમારે હારે ભણ આવી.
હું એ કાંઈ થોડો નબળો છું, પાંચસી વીઘા હે.
પાંચ પણ એને શું કરવી, કામ તો કરવું નથી.
તો કામ તો કરું જ છું ને. કેમ
શું કર્યા? બે ત્રણ પાળા બાંધ્યા.
તો પણ તડકો કેવો લાગ્યો તને ખબર છે કઈ?
કેવો લાગ્યો?
બહુ લાગ્યો. હું
હાલો આપણે બે કામ કરીએ, એ બપોરેની વાર છે.
હાલ હાલ, તો મને થોડોક ટેકો કર તો મને બહુ સારું લાગે હો.
તો અહીંયા હારામાં આવતી નહીં સૌ એટલે
હા
હાલો હું તગારે તગારે ગાળ ખાયા હું
હાલ, હું ભરવા રહું તો એટલે ને
ખોદવા રહ્યો, ભરતા જ મને આવડે.
આવડે. હલે તો સરખા પાળા બાંધજે હો. અરે કળી સોપાની હે પછી આપણે. હા
એ Pasa patel મારું નામ, મારે છે ખેતીનું કામ. Pasa patel મારું નામ, મારે છે ખેતીનું કામ. હળિયું જો હે કળિયું જો હે જોતર જોશે રે, હળિયું જો હે કળિયું જો હે જોતર જોશે રે. આ રાસ પરાણો આત્મા, રાસ પરાણો આત્મા રાખીએ. Pasa પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
આમ બળ કરો, ઢેફા નીકળો ઢેફા.
પણ એલી કડ બહુ દુખે, કડ બહુ દુખવા માંડી.
હે અહીંયા થોડી કસરા હે, એ ઘરે જાય ને.
આ તો એમ કઈક કરવું પડશે.
તમારું શરીર તો જો મોટા ઢાંઢા જેવું. હું એવી વાત ને તો તમને ઘરે જ બેહારે.
પીત પર તું એ દૂધ ખા ને, તારે દૂધની બાધા લેવી.
પાછા કર.
દૂધ ખાધે હારા થઈ જાય એમ.
આ તો પણ દૂધ ખાઈને સારા થઈ ને.
હું દૂધ ઝાડા થઈ જાય
લ્યો જાડા થઈ જાય. આપણે ક્યાં વાડીમાં ત્યાં જાવું બીજે?
એ વાત હાચી. એમ કરો, ઘડી કામ કરો, હું એ થાકી ગઈ,
કા કેતો હો ને હું.
પણ મારું શરીર એવું નહીં ને. એમ કરો ને, હું પાણી ભરી આવું, તમે ઘડીક કામ કરો.
હા
માજા ભજે પોરો ન હોય
લ્યો મને બળ જેવો કરી નાખ્યો.
એવું નહીં, પણ કામ ઓછું થાય ને.
તો તું જા હબ.
હા, તમે ભગવાનનો માણસ હો, બળજા એવું થોડું કહેવાય.
હા
અને આપણે બીજું છે કોણ તમારી સિવાય?
પણ ભૂખ બહુ લાગી હવે, બપોર થવા આવ્યો.
તો પાણી ભૂલી ગઈ, મને પાણી લાવું કે હાથ ધોયા કોઈને ખાઈ લેવો તો નથી જવું.
હાથ તો ધોવા પડશે ને. હું
માવા વાળા છે ને,
એલા ઓલા વૈશે ખવડાવ્યો ત્યાં જો એ બગાડ્યો મને વૈશે. એ હામો બેઠો ઓલા શેઠે બેઠો બેઠો દાંત કાઢે.
પણ એને વાયદે ન ચડાય.
એ પેલા કે કોરી હોપારી લ્યો, પછી મને તમાકુ વાળો ખવડાવ્યો.
મારે તમારી હાળી એમ જ કહેતી, લેન બેન કે ભાંગ લે ને. મેં કે એનાથી શું થાય કે દાંત દુખતી બંધ થઈ જાય.
એ મને એક દિવસ પાછો કે દેશી લાવ્યો એ કે. મેં કીધું જવા દે,
હું દેશી
એ કઈ કોથળીમાં લાવ્યો હો,
કહો તો ખરા, તો મને ખબર પડે ને.
એ નામ મને ના આવડતું.
એટલે દેશી તમે ખાધું કે પીધું?
એલી પીવાનું આવી.
હે, એટલે પીધું તો તો સારું, બગડતા નહીં ભાઈ બંધુ નારી.
હા નહીં એ વૈસો બગાડે મને. એ રોજ આવે રોજ આવે, થોડુંક લે થોડુંક લે.
એમ કે હું ને તને એને સાઈન બોલાવજો, કેવો તમારો હશે તમને પાઈ
હા એ બીડિયું પી પીવરાવે પાછો.
વીડિયો પીવરાવે.
હા
હાવ ભોળા. સારું છે હું અહીંયા આવી, નકર તો પાંચસો એ કહેવાય કાંઈ ન વધે.
તો હવે તું જા, પાણી હબ લેતે જા.
હા લઈ આવો લઈ આવો, કામ ચાલુ રાખજો.
હા જા જા જા, તું જા. એક તો ભૂખ લાગી હોય ને આ પણ લગ્ન કરીને આમ નામ બધું.
હું એલા એકલો બક બક કરા.
એટલે તારી ભાઈ બી આવી જાય ને તો ખોટું થાય એમ.
તારા બીડી પાવા આવ્યો.
બીડી પાવા આવ્યો? હા તો તાર ભાઈ બી આવે ને પેલા મને પાઈ દે, નકર પાણી લેવા ગઈ પાણી.
ક્યાં ગઈ મારી ભાભી? ગઈ ક્યાં?
એટલે આવી ગયા, ધ્યાન રાખજો.
પતન ક્યાં તો નહીં હો.
હો
હે
હવે કાલ આવી જાઓ પાછો.
હે તમને કહું, આ ભૂતા હળગાવ્યા કહું.
ઓ એ મસરનો ધવાડો કર્યો.
વાડીમાં મચ્છર ચડે?
હા એલી અહીંયા સાંયે બેઠો હતી ઘડીક, મસર કરતા ધવાડો કર્યો.
આવો
હે કોદાળી અહીંયા થાકી ગયો અહીંયા મૂકી હે.
એમ નહીં,
તો
હાથ ઉતાર્યો હાથ
ત્યાં હાથ આયરો અહીંયા
તો આ ધવાડા કેમ બંધ થઈ ગયા?
મચ્છર વહી ગયા.
તે ધવાડાને ખબર પડે?
પડતી જોઈને મચ્છરને ખબર પડે.
શું ખબર પડે?
તું પાણી લાવી કે ના લાવી?
હું તો કામ કરવા જાઉં એ કામ કરીને જ આવું,
હા તો પણ મેં કરી નાખ્યું.
તમારે જેમ આળવું નથી.
હું એ થોડો આળસુ છું, નકર પાંચસો વીઘામાં પૂરું થાય
ન થાય. આપણે ક્યાં કઈ વાંહે છે?
તો
તો હવે ખાઈ લો.
ખાઈ લેવું ને?
હા,
હા ખાઈ લે.
ક્યાં બેસો?
પેલા પાણી તો લે, હાથ તો ધોવા દે. આમાં કઈ ઠેરા નહીં.
આ લીમડા હેઠળ બે જાય.
આ તમારી ઉપાધિમાંથી એ ભૂલાઈ જાય. હું પાણી લેવા ગઈ, પાણી લાવી, તમને દેવાનું ભૂલી ગઈ.
તારું આવું ને આવું ખાતું બધું.
તમે મારો મગજ ખાલી કરી નાખ્યો.
તારે મગજ જ ક્યાં છે? હું પહેલેથી હે એ તારી માં કહેતા હા, એ કે નથી, એ કે મગજ
મગજ તો છે જ તેને. હું એવું કહેતા હતા તો મારે અહીંયા રહેવાના એવો ને
તો એ તારે વિચાર કરવાનો. હાલ ને હવે ખાઈ લઈએ આપણે થોડું થોડું, બીજું હું
ખાવા મગજને શું કરવો કા?
તો એમાં હું મગજ ને કરવું?
અહીંયા હાથ ધોઈ નાખી તો અહીંયા
ક્યાં? હા, ક્યાં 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 ધોય એ ખબર નથી.
એવું છે. લાય લાય તો લાય, બસ લે બસ. એ રૂમાલ તો ભૂલી ગયો.
હા, માથે પાઘડી બાંધી લૂછ નાખો ને.
લાઈન તારા હાડલાને છેડે લૂછ નાખું.
હું આટલા છેડે લૂછ નાખે? આ ગામ ઉપર નીકળીને વાતો કરે.
શું વાતો કરે?
આ પટલાને કપડાં જો, મારા કપડામાં ડાઘ ન પડવો જોઈએ.
હા
ઠીક, હાલો તારે
હાલે લીમડા હવે વડલાની હેઠે બેસી જાય. અહીંયા
કામ કરવાનું નહીં? એ હાલો, ખાઈ લી ખાઈ લી ખાઈ લી.
ખાઈ લેવાનું હોય તેમ ખાઈ લેવાય,
હા,
કામ તો કરવાનું છે પછી. લાય લાય લાય, ભૂખ લાગી. હા બહુ કઈડ દુખે હો, પણ બહુ કઈડ દુખે.
પણ અહીંયા ન કસરાય.
તો ઘરે જઈને પણ કસરી દઈ ને એમ.
હા, તારો ભાઈ બંધ આવી છે ને તો આબરૂ ખોહે.
આ એને નો કહેતી હો પાછી તું.
હા,
લે લે હવે ટિફિન ખોલ ને હવે.
ટિફિન મારે ખોલી દેવાનું,
આ તો ખોલવું તો પડે ને.
પછી બીજું કઈ ન કહેતા.
હો ભાઈ હો હવે.
અને અહીંયા ઓરા બેહો,
હા લે હવે તું કે એમ, બીજું હું બાઈઓનું જ રાજ હાલે પછી હું. હા ભાઈ વાહ,
બકાલો કઈ ન લાવતી તો બટાટા લાવી.
બકાલો પણ લઈ આવાય નહીં.
ક્યાંથી?
આ ગોબર મેઘાની દુકાન નથી
પૈસા તો આપ્યા નહીં, પૈસા તો આપ્યા નહીં.
હે, ત્યાં આપણું નામ હાલે.
ક્યાં હોય તો ભાઈ ન લેતી આવું.
એ તને ન કહેવાય નામ હાલે, નકર તું હે કેટલું બધું લઈને આવે.
લે, આપણે બેને જોઈએ કેટલું.
હા એ વાત થાય છે હો. હા હો, ઓલા વૈશન માસીની દુકાન
હા, તો મફતમાં આપતા હશે ને?
મફતમાં નહીં, બે રૂપિયા વધારે લે. હા
હે, તો કહેતા જ નહીં, મારે જવું જ નથી ત્યાં. ઠીક, હવે ખાવાનું ચાલુ કરો. લ્યો ડુંગળી,
ડુંગળી ભાંગી દે મને.
અહીંયા ભાંગવાની ન હોય, ઢીકો મારીને બે ભાગ.
હા એ હાસુ લે.
આમ થોડી ગોરી બેસ ને મને મજા આવે ખાવાની.
ગઢો છે તો હકત નહીં લેવ. સારું છે, અહીંયા કોઈ છે નહીં.
એ વૈશો ઓલા શેઠે બેઠો,
એને કે ઘરે બોલાવે એમ કે ને, તાર માસીનો છોકરો કે ભાઈબંધ ભાઈબંધ છે
હે ભાઈબંધ છે ઈ.
એમ કે ઘરે બોલાવે એમ તો કે એમ કહી ગયો જાઓ.
એમ ન કહેવાય, મને ક્યારેક ક્યારેક મદદ કરે ઈ. હા એ તને ન કહેવાય,
હે છે નહીં, આપણે બે માણસને ગમે એ વાત કહેવાય.
કહેવાય તો હે ને એ મને બીડી પાવા આવ્યો.
હા હા, બીડી મેં કીધું નહીં, આ વખતે તમારો ભાઈબંધ આવે એટલે મને બોલાવી ગયો.
હાલખર આવે એટલે કહીશ
હા, અને એને આવા લખણ ન રખાય.
એ ક્યારેક ક્યારેક સિંગે ખાય, સિંગ ખાય.
હે સિંગ ખાય એવું ખવાય?
હા એ પણ ઓલું લાવે ને તો
હું
એ કાંઈક લાવે બાટલામાં,
પણ હું લાવે તો કહેતો જ નથી. તમે
દા દારૂ લાવે.
દારૂ પીવો
ના ના હું નહીં વૈશો.
છે.